હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી પાસે આવેલ વર્ષા હોટેલ સામેથી કન્ટેનરમાં ઘાસની ઘાસડીની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે 24.78 લાખની કિંમતનો ઇંગ્લિશ દારૂ અને 10 લાખનું કન્ટેનર મળી કુલ 35.2 લાખનો મુદ્દેમાલ કબજે કર્યો છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. સુરતથી વડોદરા તરફ જઈ રહેલા રાજસ્થાન પાસિંગ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની માહિતી મળી હતી. પોલીસે રાજપીપળા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. કન્ટેનર આવતા તેને અટકાવી તપાસ કરતા ઘાસની ઘાસડીની આડમાં સંતાડેલો ઇંગ્લિશ દારૂનો 5940 બોટલો મળી આવી હતી. પોલીસે કન્ટેનરના ચાલક મુસ્તકીમ શૌકત ખાનની ધરપકડ કરી છે. તે હરિયાણા મેવાત સ્થિત કોલગાંવ મસ્જિદ પાસે રહે છે. પૂછપરછમાં તેમણે જણાવ્યું કે તેના મિત્ર આદિલ ખાનના કહેવાથી આ કામ કર્યું હતું. ઇંગ્લિશ દારૂ સેલવાસથી શાહરૂખ નામના વ્યક્તિએ માણસે ભરીને આપ્યો હતો અને સાકિર નામના વ્યક્તિને પહોંચાડવાનો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. દારૂની હેરાફેરીના આ કેસમાં અન્ય લોકોની સંડોવણી પણ હોવાની શક્યતા છે.